કોંગ્રેસ વિપક્ષ નેતા Amit Chavda એ ગુજરાત સરકારના બજેટમાં બેરોજગારી ઘટાડવાને લઈ પૂછ્યા સવાલ.
લાખો બેરોજગાર યુવાનો જે સરકારી ભરતીની રાહ જોવે છે, પરીક્ષાની તૈયારીઓ કરે ને ભરતી થશે ને પોતાનું ભવિષ્ય એક સુરક્ષિત બનશે એવી આશા સાથે બેઠા હતા, એવા યુવાનોને પણ ચોક્કસ સમય મર્યાદામાં ભરતી થાય ને કાયમી નોકરી મળે એવું કોઈ પણ નક્કર આયોજન આ બજેટમાં જોવા મળ્યું નથી. ગુજરાતના કર્મચારીઓને આ સરકાર કર્મયોગી તો કે આ ગુજરાતના વિકાસમાં યોજનાઓને લોકો સુધી પહોંચાડવામાં દિવસ રાત મહેનત કરતા હોય એવા લાખો કર્મચારીઓને પણ હતું કે આ ડબલ એન્જિનની સરકાર છે, જૂની પેન્શન યોજના લાગુ કરવાની અમારી માગણી છે, લડત છે, એમાં કંઈક સરકાર વિચારશે અને આ બજેટમાં એના માટેની કોઈ વાત લઈને આવશે. પણ જૂની પેન્શન યોજના લાવવાની કોઈ પણ વાત આ બજેટમાં કરવામાં નથી આવી. એટલે
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.